ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસની અનોખી પહેલ. હાલના સમયમાં કાળઝાળ ગરમીઓ પડી રહી છે. ધોમધખતા તાપમાં ગાંધીધામમાં આવેલ ટ્રાફિક સિગ્નલ પર મોટરસાયકલ ચાલકો જે પરિવાર તથા બાળકો સાથે ઊભેલા હોય છે, તેમને તાપ કે ગરમીમાં રાહત મળે, તેમનું સ્વાસ્થ્ય ના બગડે તે હેતુથી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ દ્વારા ટાગોર રોડ પરના હોતચંદાણી T point, Sundarpuri circle, Croma T પોઈન્ટના ટ્રાફિક સિગ્નલ પર મંડપ નાખી છાંયો કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે, જેથી સિગ્નલ પર ઊભા રહેતી વખતે લોકોને ગરમીથી રાહત મળે. આ કામગીરી police sub inspector SV ડાંગર તથા સિટી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.